નમસ્કાર મારા વાલીડાઓ, કોઈ પણ સંખ્યાનો ગુણાકાર આપણે 11 વડે ઝીંકવાનો છે, એના માટે ખતરનાક ટ્રીક તમારા માટે મિત્રો લઈને આવ્યો છું. શું કરવાનું યાદ રાખજો. 24 ગુણ્યા 11 મારે કરવા છે. શું કરવાનું? તો કે 24માં 2 અને 4 અલગ અલગ કરી નાખો, વચ્ચે કરો સરવાળો. 2 અને 4નો કેટલો થાય? 6 થાય. ઓકે, બરાબર. 264 તમારો જવાબ થશે. આગળ 345 લઈ લઈએ, ગુણ્યા 11 કરવા છે. 345માં 3 અને 5ને કરી નાખો અલગ અલગ. હવે 3 વત્તા 4 કરો કેટલા આવે? 7, મૂકી દો. 4 વત્તા 5 કરો કેટલા આવે? 9, મૂકી દો. 3795 તમારો જવાબ થશે. થયો ને? બરાબર છે. ઓકે, હજી સંખ્યા લઈ લઈએ આપણે. 3333 ગુણ્યા 11 મારે કરવા છે. 3 ને 3 મૂકો સાઈડ પર, વચ્ચે કરો 3 લીટી, વચ્ચે 3 ને 3 6, 3 ને 3 6, 3 ને 3 6, 36,663 તમારો જવાબ બનતો હશે. આવો નવો સેમ દાખલો જો ઉપર તમને આપેલો છે, તમારે મને જવાબ કોમેન્ટમાં નાખીને કહેવાનો છે. આવા નવા વિડીયો જોવા માટે મિત્રો Nachiket studyને ખાસ ફોલો, સબસ્ક્રાઈબ, લાઇક, શેર તમારે જે થતું હોય ને બધું તમારે કરી દેવાનું છે.